ram madi Ram. જે ખૂંખાર મેલડીના ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખોથી વધુ પબ્લિક આવતું છે અને જે જે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જ્યાં તેનું લાખો લોકોનું કામ થઈ જાય, પરંતુ ઘરે બેઠા તેઓનું પણ કામ થઈ જાય. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જે પહોંચી જાય છે તેઓનું કામ થઈ જાય. ફોનમાં જોતા જોતા ઘરે બેઠા બેઠા તમે યાદ કરો તો પણ કામ થઈ જાય. ખૂંખાર મેલડી એ દેવી શક્તિ છે જે યાદ કરતા જ કામ થઈ જશે ને એવા તમે જુઓ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે રવિવારે અને વધુ પબ્લિક ત્યાં આવતું હોય છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જે પહોંચી જાય તેઓના કામ થઈ જાય છે. તો અમુક લોકો કહેતા કે ત્યાં જાદુ કરે છે, પણ જાદુ નથી. ત્યાં તમે યાદ કરો તો પણ કામ થઈ જાય. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જે પહોંચી જાય તેઓ લોકોના કામ થઈ જાય. જે જે યાદ કરે એવા લોકોના કામ થઈ જાય. ખૂંખાર મેલડીના એવા પરચા છે, એવા દાખલા છે જ્યાં રવિવારે તમે ત્યાં જઈને જુઓ અને પ્રવચન કરે જ્યારે માતાજી, ત્યાં લોકો ખુદ માઇકમાં આવીને બોલે છે કે મારું આ દુઃખ મટ્યું, મારું આ વર્ષોથી નહોતું થતું તે એ માતાએ પૂરું કરી આપ્યું. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખોથી વધુ લોકોએ આવા માતાને યાદ કરી કરીને માતા એમના લાખો લોકોના દુઃખ દૂર કરે છે, લાખો લોકોના કામમાં ખૂંખાર મેલડી માતા કરે છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ પહોંચી જાય છે, જે કોઈ જાય છે તેઓના લાખો લોકોના કામ આ રીતના થઈ જાય છે. ત્યારે આટલું લાખોથી વધુ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે. તો ત્યાં બધી સુવિધા, તમારા ચંપલ પણ ખોવા ન દે એવા સુવિધા ત્યાં હોય છે. એવા સેવકો પણ ઘણા બધા છે કે તમારા જે ચંપલ છે તે સાચવે છે, તમે બહાર આવો ત્યાં સુધી. એવી રીતે તમને એક એમને બનાવ્યું છે જે ચંપલ પણ સાચવે છે. તે એવા બધા ખૂબ કાર્ય કરતા હોય અને ખૂબ એવા ભાઈ ભક્તો હોય છે, તે તમને પૂરેપૂરી સેવા આપે છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં કોઈ લૂંટફાટ પણ નથી. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જ્યાં ત્યાં જાય છે તો અમુક લોકોને એવું લાગે છે કે ત્યાં જાદુ કરે છે, પણ જાદુ નથી. ત્યાં કામ થાય ત્યારે આટલું પબ્લિક આવતું હોય ને કામ ત્યારે થાય જ્યાં તમારી શ્રદ્ધા હોય, ત્યાં વિશ્વાસ હોય ત્યારે કામ થાય. તમે યાદ કર્યો તો પણ કામ થઈ જાય. બાકી તમે અત્યારે વિચાર કરો, ખૂંખાર મેલડીના દરેક જગ્યાએ ત્યાં લોકો માઇકમાં ખુદ એવું બોલે છે કે અમુકને તો વર્ષોથી થાકી ગયા હોય, અમુકના જે દુઃખ દૂર થતા ના હોય, વર્ષોથી પીડાતા હોય એવા લોકોના દુઃખ દૂર દૂર કરે છે. દુઃખી હોય એવા લોકો સુખી પણ આજ છે અને ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આજ અત્યારે પણ ત્યાં આવતા હોય છે. તો ખૂંખાર મેલડીના આવા તો કેટલાય દાખલા છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ પહોંચે છે તેઓનું દુઃખ સો સો ટકા દૂર થઈ જાય. પણ જે જે માને દિલથી યાદ કરે છે, ઘરે બેઠા બેઠા યાદ કરે છે, એવા લોકોને મા ખૂંખાર મેલડી કામ કરે છે. તો ત્યાં લોકો અમુક કંઈ જાદુ છે તો અમુક નામ માનવાવાળા, ના પ્લે કરવાવાળા એવા લોકો જ માતાને બદનામ કરવા માટે ઘણું બધું કહેતા હોય, પણ પબ્લિક તો જાણે છે કે ત્યાં ખૂંખાર મેલડી સાચી છે. પબ્લિકનું કામ થાય છે, પબ્લિકને કોઈ પ્લે કરી નથી થતું કામ, એમનું તો કામ ના થાય. બાકી ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જઈને એકવાર જોઈ જાઓ અને એકવાર પ્રવચન સાંભળી જાઓ, તમારો પણ તમે પણ ખુદ ખુદ ધ્રુજી જશો કે ના, ખૂખાર મેલડી આવા લાખો લોકોના કામ કરે છે, આવા ખુદ ખૂખાર મેલડી કામ કરે છે, પોતાની કુળદેવીને ભેટો ખૂખાર મેલડી કરાવે છે. પોતાની કુળદેવીને ના માનતા એવા લોકોને ખૂંખાર મેલડીની દયાથી પોતાની કુળદેવીને માનવા માંડે છે. પોતાની કુળદેવી મઢમાં નથી એવા પોતાની કુળદેવી મઢમાં લાવનાર એમાં ખૂખાર મેલડી છે. તો તમારી કુળદેવી લોકો વર્ષોથી માનતા જ નહીં હોતા, ખબર પણ અમુકને નથી હોતી કે અમારી કુળદેવી શું હશે, એવા લોકોને પણ ખૂખાર મેલડી કુળદેવી ગોતી આવે છે અને તેમના મઢમાં પણ લાવી આવે છે. આ ખૂંખાર મેલડીના આવા કેટલાય દાખલા છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અત્યારે દૂર દૂરથી પબ્લિક આવતું હોય છે. લોકો ક્યાંય ક્યાંથી આવતું હોય છે, બસો કિલોમીટર, સો કિલોમીટર, દોઢસો કિલોમીટર, તો પબ્લિક આટલું આવતું હોય છે કારણ કે તેઓનું કામ થતું હોય છે. માં ખૂંખાર મેલડી માતા તેઓનું કામ કરતા હશે. તેઓનો કેટલો વિશ્વાસ છે, તેઓને કેવો પ્રેમ ભાવ હશે અને તેઓને કેવું કામ થયું છે ત્યારે આટલું દૂરથી આવતું હશે કે નથી તાપ કે તડકો કે નથી ઠંડી બેઠી તો પણ ઠંડી બેઠીને લોકો ત્યાં પ્રવચન સાંભળવા આવતા હોય છે. વરસાદમાં તો શું ગાદી બંધ હોય તો લોકો દર્શન કરવા આવતા હોય છે. ઉનાળામાં પણ ગમે તો તાપ હોય, શિયાળામાં ગમે તેવી ઠંડી હોય તો પણ લોકો ત્યાં આવતું હોય છે. આટલો બધો પ્રેમ હોય, આટલો બધો માતાનો ચમત્કાર હોય, આટલો બધો ચમત માતાની દયા હોય ત્યારે પબ્લિક આવે. માતાનો આટલો બધો એટલું માતાએ એમનું કામ કર્યું છે ત્યારે આટલું પબ્લિક આવે. બાકી આ જમાનામાં તો પબ્લિકને ઓળખો જ છો કે પબ્લિક કેવું છે. પણ માતા તમે એક યાદ કરો, એક હોકારો કરો અને ખૂંખાર મેલડી હાજર થઈ જાય, તમારું કામ અટકી ના રહે. તમે કોઈ તમારું કામ કરવા તૈયાર ના હોય એ કામ ખૂંખાર મેલડી માતા કરે છે. તમારો કોઈ હાથ ના પકડે ગમે તે મુસીબતોમાં તો એ ખૂંખાર મેલડી તમારો બેડો પાર કરે છે અને કોઈ પણ મુસીબતમાં તમારાથી બહાર કાઢે એ ખૂંખાર મેલડી છે. તો આવા લાખો લોકોના કામ કરે ત્યારે આટલું પબ્લિક આવતું હોય છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બોલ. તો અમુક લોકો એ નથી જોતા કે લાખો લોકોના કામ થયા છે તો માતાજીને આવું ન કહેવાય. લાખો લોકો ત્યાં આવતા હોય છે, એમના વિશ્વાસથી આવતા હોય. માતાજી ખૂંખાર મેલડી માતા નહીં કહેતા તમે અહીં આવો. માતા ખૂંખાર મેલડી એ પણ કહે છે કે તમે ના આવી શકો તો પણ વાંધો નહીં, તો ઘરે બેઠા બેઠા યાદ કરજો તો પણ ખૂંખાર મેલડી કામ કરીશ. તો ઘણા બધા પ્રવચનમાં, દરેક પ્રવચનમાં કહેશે તે પેટ્રોલના પૈસા ના હોય, તમારો દિવસ તમે ટાઈમ ના હોય તો પણ ના આવશો. તો ખૂંખાર મેલડી માતા એ પણ કીધું છે કે જેટલા અહીં આવશો એટલા ઘરે બેઠા યાદ કરશો, દિલથી યાદ કરશો તો ઘરે બેઠા તમારું કામ થઈ જાય સો સો ટકા. ખૂંખાર મેલડી અને કરે જ છે, લાખો લોકોના કામ ઘરે બેઠા બેઠા જ થાય છે ત્યારે પબ્લિક આટલું આવતું હોય છે. કારણ કે એકદમ પબ્લિક એક બાધા રાખી ને બાધા લઈને નથી જતું કે ફરીને કામ થઈને આવે એવું નથી. અહીંથી જે પણ તમે ઘરે બેઠા બેઠા માનતા રાખો તમારું કામ થઈ જાય ત્યારે પબ્લિક ત્યાં જાય છે કે આ ઘરે બેઠા બેઠા આટલું યાદ કરતા કામ થઈ જતું તો ત્યાં જઈને રૂબરૂ દર્શન કરી, લાઈવ દર્શન કરીએ. તો ખૂંખાર મેલડીના લાઈવ દર્શન કરવા માટે લાખો પબ્લિક આ રીતનું આવતું હતું. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. આવા હાજરા હાજર બારેજાવાળી ખૂંખાર મેલડીના દાખલા છે અને ઘણા બહુ દાખલા છે, કારણ કે આ ગાદી કેટલાય વર્ષોથી ચાલુ છે. લાખો લોકોથી વધુ તો એમને કામ કરી નાખ્યા છે અને પાંચ લાખ પબ્લિક આવતું હોય છે. તો આ તો માતાના ખૂબ એવા બહુ જ ચમત્કારના દાખલા છે. તો જય khunkharmeldi, જય બહુચર માતા. અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ વિડીયો પણ આવતા રહે છે. ફરી મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. જય માતાજી, જય khunkharmeldi, જય બહુચરમાં.